રવાપર ઘુનડા રોડ પર કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પાણીમાં ખાબકી. મોરબીના રવાપર ઘુનડા રોડ પર મોડી રાત્રે એક કાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર પાણીમાં ખાબકી હતી. સદનસીબે કાર ચાલક સમયસર દરવાજો ખોલીને બહાર નીકળી જતા વાહન ચાલક સલામત છે. મળતી માહિતી અનુસાર આ બનાવ રવાપર ઘુનડા રોડ પર સરસ્વતી ફાર્મની બાજુમાં બન્યો હતો. દીક્ષિત પટેલ નામના કાર ચાલકે અચાનક જ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો, જેના કારણે કાર માર્ગ પરથી ઉતરી પાણીમાં ખાબકી ગઈ હતી. સ્થળ પર હાજર લોકોએ તરત જ ઘટનાની જાણ ફાયર બ્રિગેડ તથા એકસો બાર એમરજન્સી ટીમને કરી હતી. જાણ થતાં જ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. સદભાગ્યે કાર ચાલકને કોઈ ગંભીર ઈજા થઈ ન હતી અને તેઓ સલામત બહાર નીકળી આવ્યા હતા. Report by Himanshu Solanki, Morbi.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.